લીંબડીના મોટાવાસ વિસ્તારની પાછળ આવેલ વાડી વિસ્તારમાં તસ્કરો ત્રાટક્યા અને તસ્કરી કરી ફરાર બન્યા. ત્યારે તસ્કરો સીસીટીવી કેમેરામાં પણ કેદ થવા પામ્યા છે. ત્યારે લીંબડી વાડી વિસ્તારમાં ત્રણથી ઉપરાંત જગ્યાએ ચોરી થવા પામી હતી. ત્યારે તસ્કરો તસ્કરી કરતા સમયના સીસીટીવીમાં પણ કેદ થવા પામ્યા છે. ત્યારે આ બાબતને લઈને આ વિસ્તારના રહીશો દ્વારા લીંબડી પોલીસ સ્ટેશન ખાતે જઈ અને રજૂઆત કરવામાં આવી હતી અને એક જાણવા જોગ અરજી પણ આપવામાં આવી હતી. ત્યારે હવેના સમયમાં શું પોલીસ આ તસ્કરોને પકડી પાડશે તેવો એક પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. ઘટના બની છે.
હવે ઘરના બધા તાળા તોડી નાખ્યા છે અને મેઇન ડોર ને બધું તૂટી ગયું છે, નુકસાન કર્યું, દરવાજાને બધાને નુકસાન કર્યું છે. મારું નામ છે જગદીશભાઈ હરિભાઈ સોલંકી.
વિસ્તાર?
વિસ્તાર સરકારી દવાખાની પાછળ વાડી વિસ્તાર.
આ તમારા ઘરે કેટલી વારમાં?
ત્રીજી દાન થયું.
ત્રીજી વાર. તો આ બાબત તમે પોલીસ સ્ટેશનમાં
આ પોલીસ સ્ટેશનમાં જાણ કરી છે પણ કોઈ ઓપ્શન લીધો નથી.
તો અહીંયા આગળ પોલીસ પોઈન્ટ માટે કંઈ રજૂઆત કરી?
અત્યારે રજૂઆત કરી છે, એક પોઈન્ટ મૂકવાની વાત કરી છે.
અને આ વિસ્તારમાં કેટલી જગ્યાએ અંદાજિત ચોરી થઈ છે?
ચાર જગ્યાએ.
ચાર જગ્યાએ. અને એ સિવાય બીજે ક્યાંય?
એ સિવાય ખારાવાસમાં બે જગ્યાએ.
ઓકે. તમારે ત્યાં
બહાર મેઇન દરવાજાનો તાળું તૂટેલ, એની બાજુમાં બીજું જાળીની અંદર તાળું હતું, એને તોડવા કોશિશ કરી પણ તૂટેલ નથી.
આ વિસ્તારમાં કેટલી જગ્યાએ ચોરી થઈ છે?
આ વિસ્તારમાં પાંચ, આ વાડી પ્લોટમાં ત્રણ જગ્યાએ અને નાગબાઈ પ્લોટમાં બે જગ્યાએ.
તો તમે એમ પોલીસ સુરક્ષા માંગવા ઈચ્છો ખરા?
હા.
તમારું નામ શું અને વિસ્તાર કયો?
અમરસિંહભાઈ નથુભાઈ વાઘેલા.
વિસ્તાર કયો?
વાડી વિસ્તાર.